સિદ્ધપુરમાં નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવેલ સ્વિમિંગ પુલમાં મિત્રો સાથે નાહવા પડેલ કિશોરનું ડૂબી જવાથી મોત થયું હતું. આ સ્વિમિંગ પુલમાં ફાયર સેફટીની એનઓસી ના હોય, ઉપરાંત બચાવ કામગીરીના પૂરતા સાધનો ના હોય, નગરપાલિકા દ્વારા 15 દિવસ પૂર્વે જ બંધ કરી દેવા માટે સંચાલક અશ્વિન પટેલને નોટિસ આપવા છતાં બંધ ન કરાયો હતો. તેમાં કિશોરનો ભોગ લેવાયો છે. ત્યારે સંચાલકની ગંભીર બેદરકારી તેમજ નોટિસ બાદ પણ હાથ ઉપર હાથ ધરીને મૌન રહેલા પાલિકા તંત્ર સામે પરિવારમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સિદ્ધપુરમાં શુક્રવારે જય અંબે ચોક વિસ્તારમાં આવેલ પાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સ્વિમિંગ પુલમાં રસુલ તળાવના ટેકરાવાસ વિસ્તારમાં રહેતો 16 વર્ષીય યુવક અફવાન સાકિરભાઈ કુરેશી ત્રણ મિત્રો સાથે નાહવા આવ્યો હતો. પાણીમાં સ્વિમિંગ કરવા દરમિયાન સાંજે 4:30 વાગ્યા આસપાસ અફવાન ના દેખાતા મિત્રો પાણીમાં તાત્કાલિક શોધખોળ હાથ ધરી હતી. મિત્રો તેમજ તરવૈયાઓની મદદથી આશરે 30 મિનિટની ભારે શોધખોળ બાદ યુવકને સ્વિમિંગ પુલના પાણીમાંથી મળતા ઊંધો સુવડાવી શરીરમાંથી પાણી બહાર કાઢવાની પ્રક્રિયા કરી બેભાન અવસ્થામાં ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તપાસ કરતા મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગેની પોલીસ અને પરિવારને જાણ થતાં દોડી આવ્યા હતા. પોલીસે પીએમ અર્થે મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી મોડી સાંજ સુધીમાં અંગે કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી અને ઘટના અંગે સિદ્ધપુર પીઆઈ જેબી આચાર્યએ જણાવ્યું હતું કે યુવકના ડૂબી જવાથી મોત અંગે હાલમાં અકસ્માતે મોત હોય તપાસનો દોર શરૂ કરાયો છે અને રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં માસૂમ બાળકોના મોત બાદ રાજ્યભરમાં એનઓસી વગરના સ્થળો સામે કાયદેસર પોલીસ ફરિયાદ નોંધવા માટે સરકારનો આદેશ છતાં માત્ર સિદ્ધપુર નગરપાલિકા દ્વારા એનઓસી અને સાથે પૂરતા બચાવના સાધનો ના હોવા છતાં બંધ કરવા માટે નોટિસ આપી જાણે પોતાના જવાબદારી પૂર્ણ કરી લીધી હોવાનું માનીને મૌન બેસી ગઈ હતી. સંચાલક પણ નોટિસ મળ્યા બાદ કાયદાને ઘોળીને પી જઈ બેરોકટિક 15 દિવસ સુધી આ સ્વિમિંગ પુલ ચાલુ જ રાખી બાળકોના જીવને જોખમમાં મૂક્યા હતા. શુક્રવારે એક કિશોર ડૂબ્યો, તેને બચાવવા માટે ના તો ત્યાં કોઈ લાઈફ જેકેટ આપેલું હતું કે કોઈ ટ્રેનર હાજર હતો. ત્યારે કિશોરના મોત માટે માત્ર સ્વિમિંગ પુલનો સંચાલક જ નહીં, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ 15 દિવસ આ ધમધમતું રહ્યું, તેના માટે પાલિકા પણ એટલું જ જવાબદાર છે. સ્વિમિંગ પુલમાં કિશોરના ડૂબી જવાથી મોત મામલે પાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે જણાવ્યું હતું કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને 15 દિવસ અગાઉ બંધ કરવા અંગે નોટિસ આપી હતી. પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલે જણાવ્યું હતું કે નોટિસ અનુસંધાન થોડા દિવસ અગાઉ ટીમ ચેક કરવા જતા તે દિવસે કોઈ હાજર ન હોય સ્વિમિંગ પુલ બંધ હતો. નોટિસ આપી ખુલાસો માંગ્યો હતો, પરંતુ કોઈ જવાબ અપાયો ન હતો. પાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના પુલને સંચાલક અશ્વિન પટેલ સામે નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરીશું. સિદ્ધપુરમાં પાલિકા હસ્તકનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સંકુલ એક સંચાલકને ભાડેથી ચલાવવા માટે આપ્યું હતું, જેમાં અગાઉ રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સંકુલમાં તપાસ હાથ ધરાતા ફાયર સેફટીની એનઓસી તેમજ સ્વિમિંગ પુલમાં બચાવ કામગીરી માટે પૂરતા સાધનો ન હોવાથી સ્વિમિંગ પુલ બંધ કરવા માટે નોટિસ આપી હતી.